થાય. સુરેન્દ્રનગરના લીંબડીના કેટલાય ગામોના ખેડૂતો સાથે કંઈક આવું જ થઈ રહ્યું છે. અહીં સિંચાઈનું પાણી પૂરું પાડવા માટે નર્મદાની માઇનર કેનાલ તો બની ગઈ છે, પણ 17 17 વર્ષના વહાણા વીતી ગયા, કેનાલમાં પાણીનું ટીપું પણ નથી પહોંચ્યું. ત્યારે આ ખાલીખમ કેનાલોમાં છલકાતું ખેડૂતોનું દર્દ જાણવા પહોંચ્યા અમારા સંવાદદાતા ગૌતમ શ્રીમાળી. યોજનાઓને લટકાવી રાખવાની સરકારી નીતિઓની આ કહાનીમાં દર્દ છે ખેડૂતોનો.
તો પાણી આવતું નથી. તો અમારા ચણા છે, જીરું કરવું હોય તો નથી થતું, અજમો કરવો હોય તો નથી થતો, વરિયાળી કરવી હોય તો નથી થતી, કોઈ પણ ઉત્પાદન લઈ શકતા નથી.
યોજનાઓને લટકાવી રાખવાની સરકારી બીમારીની આ કહાનીમાં ગુસ્સો છે ખેડૂતોનો.
કેનલમાં પાણી જ ના જોયું. આ બાજુમાં કેનલ છે, અહીંયા બાજુમાં ખેતર છે, જોઈ લો. આ ચણા વાયા છે, કોઈ વ્યક્તિ એમ ન કહે કે આ ચણા છે એમ. આ જોઈ લો આ બધી.
યોજનાઓને લટકાવી રાખવાની સરકારી આળસમાં ખુલાસો છે ભ્રષ્ટાચારનો.
પાણી એક પણ વખત આવ્યું નથી અને આખી આખી કેનલ તૂટેલી છે. તમને દેખાડું દ્રશ્યો, તમને દેખાડું ઠેઠ લગીન આ બધી જગ્યાએ ગાબડા પડી ગયા છે અને આમાં એક વખત મુહૂર્ત પણ નથી થયું કેનલનું, કારણ કે આ નકરો ભ્રષ્ટાચાર જ કર્યો છે.
સુરતના લીંબડીના કેટલાય ગામોમાંથી પસાર થતી આ ખાલી નર્મદા કેનાલમાં વચ્ચોવચ્ચ ઊભા છે અમારા સંવાદદાતા ગૌતમ શ્રીમાળી.
નર્મદા યોજનાનું મોટું નેટવર્ક છે અને આ નેટવર્ક અંતર્ગત અનેક કેનાલો જોડાઈ રહી છે અને આ કેનાલોના માધ્યમથી ખેડૂતોના ખેતર સુધી પહોંચે છે. પરંતુ કેનાલ નિર્માણ થઈ ચૂકી છે. જ્યારથી નિર્માણ થઈ છે ત્યારથી આ કેનાલ મારી સામે જોઈ રહ્યા છો કે ત્યાં પાણી આવ્યું નથી. આ માઇનોર કેનાલ છે.
અમારા સંવાદદાતા ગૌતમ શ્રીમાળી નર્મદાની જે માઇનર કેનાલમાં ઊભા છે ત્યાં પાણી હોવું જોઈતું હતું. આજથી 17 વર્ષ પહેલા આ કેનાલમાં સિંચાઈના પાણીનું સપનું જોવામાં આવ્યું. 2009માં લીંબડી તાલુકાની અંદર સૌપ્રથમ નર્મદા યોજનાની માઇનર કેનાલનું નિર્માણ થયું. આજે આ કેનાલના નિર્માણને 17 વર્ષ જેટલો સમય વીત્યો, પણ હજુ સુધી આ કેનાલમાં સિંચાઈ માટે પાણીનું એક ટીપું પણ આવ્યું નથી. આ માઇનર કેનાલ તો બની ગઈ, પરંતુ પાણી વિના આ કેનાલ સૂકી જ રહી, જેના કારણે નુકસાન ભોગવી રહ્યા છે ખેડૂતો, જેમના માટે નર્મદા કેનાલની શરૂઆત થઈ હતી 17 વર્ષ પહેલા.
પણ અમે સ્પષ્ટ કહેવા માગીએ છીએ કે નર્મદાના નામે જે 9,000 કરોડની 1977માં યોજના હતી એનો 90 લાખ કરોડ વપરાઈ ગયા, તો પ્રજાના ટેક્સના પૈસા પ્રજાને દેવું વધ્યું. મોટામાં મોટો ડેમ બન્યો સરદાર સરોવર યોજના પાછળ જે 90 લાખ કરોડ વપરાઈ ગયા, મ્યુઝિયમ બન્યું, બધું સારું બન્યું, પરંતુ એનો જે મુખ્ય ઉદ્દેશ હતો, મુખ્ય ઉદ્દેશ, એ ઉદ્દેશ પાર ન પડ્યો અને ખેડૂતો બરબાદ થઈ ગયા.
17 વર્ષથી કેનાલનું નથી મળ્યું પાણી. કેનાલ બને 17 વર્ષ જેટલો સમય વીતી ગયો, છતાં પાણીનું એક ટીપું ખેડૂતોને ન મળ્યું. કેનાલ ખેડૂતોના શેઢા પાસેથી પસાર થાય છે, છતાં પણ ખેડૂતોને સિંચાઈના પાણી માટે વલખા મારવા પડે છે.
2013માં કેનાલ બનેલી છે અને હજુ સુધી આ કેનાલની અંદર પાણી આવેલ નથી, બરાબર. અને દર વખતે અમે રજૂઆત કરીએ છીએ કે અમને પાણી આપો, પાણી આપો, પણ છતાં પણ પાણી આવતું નથી. તો અમારા સૂકો વિસ્તાર છે, પાણીને બીજી કોઈ આવે એવું કોઈ શક્યતા જ નથી. તો આની ઉપર જ અમારું નિર્ભર છે જીવન. તો પાણી આપે એવી તજવીજ અમે માગીએ.
નર્મદા કેનાલ કે ગાબડા કેનાલ, હવે તો કેનાલની એ સ્થિતિ થઈ ગઈ છે કે કેટલી જગ્યાએ કેનાલ તૂટી ગઈ છે. કેનાલમાં કેટલી જગ્યાએ પોપડા ઉખડી ગયા છે. આ ખાલી કેનાલ સાવ ખોખલી બની ગઈ છે. હવે પાણી આવે તો પણ કેનાલમાં પાણીનો સંગ્રહ થઈ શકે નહીં તે પ્રકારની હાલત છે.
કેનાલ તો નિર્માણ પામી છે અને હવે કેનાલ તૂટવાનો વારો પણ આવી રહ્યો છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે 13 કિલોમીટર સુધીની આ પ્રકારની લાંબી કેનાલ તમને જોવા મળી રહી છે કે જ્યાં સદંતર આ પોપડા ઉખડી ચૂક્યા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે અમુક જગ્યાએ તો જાણે સાવ તૂટી ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જાણે આ તમામ વસ્તુ જે હાથમાં આવી જતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલે આ દર્શાવે છે કે કેનાલ નિર્માણ પામી છે.
આ ગાબડા પડવાથી હવે ખેડૂતોની કિસ્મત પર પણ પાણી ફરી વળ્યું છે. સૂકા ભટ્ટ ગણાતા આ વિસ્તારમાં નર્મદા કેનાલ બનતા ખેડૂતોમાં આનંદ છવાયો છે. ખેડૂતોને આશા જાગી કે કેનાલમાં પાણી આવશે, ખેડૂતો કેનાલમાં પાણી આવતા સારો પાક લઈ શકશે. પણ એક દસકા જેટલા સમયથી ખેડૂતો પાણીનો પુકાર કરી રહ્યા છે. નહેર બન્યા બાદ પણ ખેડૂતોની સ્થિતિ ઠેરની ઠેર છે. ન કેનાલમાં પાણી આવે છે, ન કેનાલ રિપેર થાય છે. હવે તો કેનાલમાં ભ્રષ્ટાચારની ગંધ આવે છે.
ખેડૂતને અમારી દર વખતે આગુ પાછું કરે છે, પણ કોઈ વસ્તુ થતું નથી. અને મને એક જ વખત ભગવાનને પ્રાર્થના કરી કે આ ખેડૂતને પાણીની સિંચાઈ મળે તો ચણા નાન તેન બધાના મોલ ન હુકાય. અમે તો રજૂઆત કરીને ખેડૂત ઘણા થાકી ગયા, પણ આ સરકાર આંધળી બેરી કોઈ ખેડૂતનું સાંભળવા તૈયાર જ નથી. નકરો ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ કરતી નથી, આવું મારું માનવું છે.
કરોડો રૂપિયાનો ખર્ચ કરી આ માઇનર કેનાલો બનાવવામાં આવી. કેનાલ માટે કેટલાય ખેડૂતોએ જમીનો આપી, પણ હવે કેનાલમાં પાણી જ નથી આવ્યું. પણ ખેડૂતોની આંખમાં આંસુ જરૂર આવી ગયા.
પાણી વગરના સણ્યા સુકાઈ ગયા બધા ખેડૂતના. આગળ કેન્ડલનું કંઈ ઠેકાણું જ નથી અહીંથી. જે કોઈ આટલી કેન્ડલ ઠીકઠાક છે, આગળ બાકી કશું નથી.
પાણી ટીપું થતું નથી આગળ.
હા, આગળ કેન્ડલ જ નથી, શું પાણી જાય? પાણી કેન્ડલમાં છોડતા નથી કોઈ.
અને કેન્ડર વર્ષો પણ સાફ કરે પછી અમને એવું થાય પાણી આવશે, પણ પાણી આવતું નથી. તો અમારા ચણ્યા હે, જીરું કરવું હોય તો નથી થતું, અજમો કરવો હોય તો નથી થતો, વરિયાળી કરવી હોય તો નથી થતી. કોઈ પણ ઉત્પાદન લઈ શકતા નથી. સૂકી ખેતીમાં જે થાય એ લેવી છે અને વાહ વાહ કરી બી શું કરવું, અમારું કંઈ આમાં હાલે નહીં. બરાબર, વર્ષો વર્ષ કમ્પ્લીટ કરી નાખે, બધું સાફ કરી નાખે. અમને આશા એવી થાય કે ના વણ તો હમું કર્યું પાણી આવશે, પણ કંઈ આવતું નથી.
કેનાલમાં બાવળો ઉગી નીકળ્યા. અમારા સંવાદદાતા ગૌતમ શ્રીમાળી કેનાલની કિનારીએ કિનારીએ આગળ વધતા ગયા, પણ જુઓ ત્યાં શું સ્થિતિ થઈ. પાણી તો ઠીક, પરંતુ કેનાલના હાલ એવા થયા છે કે જાણે પાણી નહીં પરંતુ બાવળિયાની કેનાલ હોય તે પ્રકારે લાગે છે. ઠેર ઠેર મસમોટા બાવળિયા કેનાલની વચ્ચોવચ્ચ ઉગી નીકળ્યા છે. જાણે બાવળમાં કેનાલ કે કેનાલમાં બાવળ એ કહેવું મુશ્કેલ છે. જરા આ પરિસ્થિતિ જુઓ.
કેનાલમાં પાણી નહીં પરંતુ બાવળિયા છે. આ અમે નથી કહેતા, તમે પણ જુઓ. જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં કેનાલની અંદર મોટા મોટા બાવળ ઉગી ચૂક્યા છે. એમાં એક પણ ટીપું પાણી ન સંગ્રહાય તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. આ કેનાલથી સીધો રસ્તો, આ ફક્ત અહીંયા જ બાવળ છે એવું નથી, પરંતુ તમારી નજર પહોંચે ત્યાં સુધી બાવળ છે. ખેડૂતોનું કહેવું છે કે 5થી 7 કિલોમીટર સુધી બાવળ ઉગેલા છે અને આ કેનાલની વચ્ચે ઉગેલા છે, કેનાલની અંદર ઉગેલા છે.
અમારા સંવાદદાતા કેનાલની આસપાસ આવેલા ખેતરમાં પહોંચ્યા તે જાણવા કે અહીં ખેતરમાં પાકની શું સ્થિતિ છે. કેનાલની આસપાસના 19 કિલોમીટર વિસ્તારમાં અંદાજે 1200થી વધુ ખેડૂતોના ખેતર છે. કપાસ, જીરું, ચણા, વરિયાળી, ઘઉંનું વાવેતર થાય છે. હવે ખેતરમાં જુઓ પાણી વિનાની પાકની સ્થિતિ. ચણાના પાકના શું હાલ થયા છે.
ખેડૂતો એટલા માટે પાણીની માંગ કરે છે કે તેમના ખેતરની હાલત આવી ન થાય. જો સિંચાઈનું પાણી મળી રહે તો આ પાક જે છે તેમને જીવનદાન મળે તે પ્રકારની વાત ખેડૂતોના મુખેથી સાંભળવા મળી છે. આ ચણાનું ખેતર છે અને ચણાના ખેતરની અંદર પાણી ન મળવાના કારણે સદંતર પાક જે છે તે સુકાઈ ગયો છે. જમીન પણ પાણી માગતી હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. અને આ ખેતરના દ્રશ્યો છે કે જે ચણાનું વાવેતર આ વિસ્તારની અંદર મબલક પ્રમાણમાં થાય છે, પરંતુ જો સમયસર પાણી મળે તો આ પાકની હાલત આવી ના હોય તે પ્રકારે ખેડૂતો કહી રહ્યા છે. ખેડૂતો પણ આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, પાણી મળે તો જીવનદાન મળે એવું છે?
પાણી મળે તો થોડુંક ખેડૂતને થોડોક સારો ફાયદો થાય એવું થાય છે. આ બાજુમાં કેનલ છે અમારી, આ બાજુમાં ખેતર છે. હવે આ 1600 રૂપિયાના ભાવના ખેડૂત ચણા લાવે છે, બિયારણ લાવે છે. હવે આમાં ખેડૂતને શું લઈ લેવાનું? આમાં ખેડૂતને એક જો ચણો દેખાતો હોય તો કોઈક એમ કહે કે ભાઈ ના ચણા વાયા છે. આ કોઈ ખેડૂત એમ ન કહે કે ચણા છે, એવું લાગે જોયા ઉપર.
ખેડૂતોનું કહેવું છે કે કેનાલની આસપાસ 15 વીઘામાં જીરાનું વાવેતર થાય છે. જો કેનાલમાંથી પાણી મળ્યું હોત તો જીરાના પાકને જીવનદાન મળ્યું હોત. ચણાના પાકની જેવી જ હાલત જીરાના પાકની છે.
આમ જોવા જઈએ તો 5 વખત પિયત આપવી પડે, 3 આપી છે, હવે 2 આપવી પડે.
જીરુને 3 આપી છે, 2 આપવી પડે, પણ પાણી છે નહીં કોઈ જગ્યાએ.
પણ
કારણ કે આ ખાડા ખબું છે તો ખાડ્યો ત્યાંથી નવું બંડલ કરીને પાણી લાયા હતા. અમારે એમ હતું કેનાલ નજીક છે એટલે પાણી આવશે, એટલે જીરુને 5 પાણી મળે છે. 5 પાણી મળ્યા નથી, 3 પાણી મળ્યા છે. હવે પાણી નથી એટલે જીરું સુકાય છે. અમે મોંઘા ભાવનું બિયારણ લાવ્યા છીએ અને દવાનો ખર્ચો કર્યો છે. 10 વીઘાનું જીરું કર્યું તો 1 લાખ રૂપિયાનો સાહેબ ખર્ચો થાય છે. ભાવ આવે કે ના આવે નથી જોતું, પણ અત્યારે જે આ જીરુની પોઝિશન છે એ ખરાબ છે. આમાંથી મમરી થઈ જાય, જીરુનો પાક ના થાય. એટલે અમારે ખેડૂતની પોઝિશન હાવ બેકાર છે. કોઈ સાંભળો તે નથી. 12 મહિના થશે સાહેબ, અમે પાછા બેંકમાં જઈશું, પાછું જે લોન લીધી છે એમાંથી વધારે કરશું. બાકી અમારી પોઝિશન સાહેબ કોઈ બીજી હતી, કારણ કે પાણીના કારણે અમે બે હાલ થઈ ગયા છે.
આમ તો નર્મદા ગુજરાતની જીવાદોરી છે. નર્મદા કેનાલનું નેટવર્ક સમગ્ર ગુજરાતમાં 47થી 50 હજાર કિલોમીટરનું છે. ત્યારે ખેડૂત અગ્રણી ભરતસિંહ ઝાલાનું કહેવું છે કે માઇનર કેનાલ સુધી પાણી પહોંચ્યું નથી, એટલે ખેડૂતોને પાણી માટે મોટી કેનાલ સુધી પાઇપલાઇનનું નેટવર્ક પહોંચાડવું પડે છે. આવું કરીને ખેડૂતો પાક બચાવવા માટે લાંબી લાઇન નાખીને પાણી લેવાની તજવીજ હાથ ધરે છે, પરંતુ ખર્ચ કરી પાણી લેવાની નોબત આવી રહી છે. પાણી લેવા જતા ખેડૂતો ઉપર ઉલટાનું તંત્ર પાણી ચોરીના આક્ષેપ કરીને મોટો દંડ વસૂલે છે. તાજેતરમાં સુરેન્દ્રનગર જિલ્લામાં 300થી વધારે ખેડૂતો સામે પાણી ચોરીના આક્ષેપ લગાવવામાં આવ્યા.
એમાં સુરેન્દ્રનગર જિલ્લો કમાન્ડ વિસ્તાર કહેવાય છે. એ કમાન્ડ વિસ્તારમાં 640 ગામડામાં મોટી કેનાલમાંથી ડીઝલ ઓઇલ એન્જિનથી કે ઇલેક્ટ્રિકથી મશીનથી લોકો પાણી ખેંચે છે. એમને 300 ખેડૂત ઉપર 10 દિવસ પહેલાં કેસ કર્યા. ગઈ સાલ 40 ખેડૂતોને 39 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. તો આપણે નર્મદે સર્વદે ખેડૂતોને પાણી દેની વાત કરતા હતા. પીવાનું પાણી 18,000 ગામડામાં મળ્યું, એમાં અમારો કોઈ વિરોધ નથી. પણ અમે સ્પષ્ટ કહેવા માગીએ છીએ કે નર્મદાના નામે જે 9,000 કરોડની 1977માં યોજના હતી એનો 90 લાખ કરોડ વપરાઈ ગયા.
ગુજરાતના ગામડે ગામડે ઘરોમાં તો નર્મદા કેનાલનું પાણી પહોંચ્યું છે, પણ આ પાણી આ કેનાલો મારફતે ખેડૂતોના ખેતર સુધી ક્યારે પહોંચશે?
કેનાલનું નેટવર્ક છે, પરંતુ વર્ષો થયા પાણી નથી આવ્યું. લોકોના ઘર સુધી પાણી તો નર્મદાનું પહોંચ્યું, પરંતુ ખેતરમાં ક્યારે પહોંચશે? અને ખેતરમાં પાણી ન પહોંચવાના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે, ખેડૂતોને દેવા કરવાનો વારો આવ્યો છે. ત્યારે આશા રાખીએ કે ઝડપથી ખેડૂતોના ખેતર સુધી કેનાલ મારફત પાણી પહોંચે, કેનાલનો રખરખાવ થાય, કેનાલના સમારકામ થાય અને નવી તૈયાર થયેલી કેનાલમાં આજ દિન સુધી ટીપું પાણી નથી આવ્યું ત્યાં પાણી આવે તે પ્રકારની આશા પણ સેવવામાં આવી રહી છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Limbdi.
ઉનાળો આવતા જ ઉમરગામમાં પાણીનો પોકાર શરૂ થઈ ગયો છે. એવું નથી કે અહીં પાણીનો કોઈ સોર્સ જ ન હોય, પરંતુ કૂવા કાંઠે તરસ્યા જેવો હાલ છે અહીંના લોકોના. એક બે નહીં પરંતુ 10 ગામના લોકો છતે પાણીએ પાણી વગર તરસી અને તડફી રહ્યા છે. જાણો એવું કયું કારણ છે જે આમને રાખી રહ્યું છે તરસ્યા. ઉનાળો આવતા જ પાણીનો પોકાર.
દરિયાકાંઠાના 10 ગામો તરસ્યા.
દર ગરમીમાં 3માં સવારે ફક્ત 1 કલાક પાણી મળે છે. સોસાયટીમાં અમારા સેક્રેટરી સર 3 મહિના ટેન્કરની વ્યવસ્થા કરે છે, જે સવાર સાંજ અમારે ટેન્કર આવે અને એ જ પાણીના અમારે પૈસા દેવા પડે છે, પ્લસ અમારે પીવાનું પાણી બહારથી મંગાવવું પડે છે.
ગુજરાતમાં ટેન્કર રાજ.
એકચ્યુઅલી અમારે પૂર્વમાં, સોલસુમા પૂર્વમાં પાણીની સમસ્યા ફેબ્રુઆરીથી ચાલુ જ થઈ છે ને આખેરેમાં તો એટલી બધી તકલીફ પડે કે ટેન્કર જ લાવવા પડે છે.
ઉમરગામના 10 ગામો તળિયા છાટ. અહીં નળ છે, પાઇપલાઇન પણ છે, પણ નથી તો પાણી. એ પાણી જે તરસ છીપાવે છે. એક તરફ ઉનાળો માથે છે ને અહીં નળ સૂકાફટ. આ દ્રશ્યો પરથી અંદાજો આવે છે કે આ નળ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. કેટલાય દિવસોથી આ ગામના લોકોએ આ નળમાં પાણી નથી જોયું. રાજ્યના છેવાડે અને મહારાષ્ટ્રને અડીને આવેલ ઉમરગામ તાલુકાના 10 ગામ દરિયા કિનારે વસેલા છે. અહીંના ગામો અને 16 સુબાની અસંખ્ય સોસાયટીઓમાં અત્યારથી જ પાણીની સમસ્યા શરૂ થઈ ગઈ છે. સ્થિતિ એવી છે કે લોકોએ પૈસા ખર્ચીને ટેન્કરો મંગાવવા પડે છે ને પીવાના પાણી માટે બાટલા ખરીદવા પડે છે. જ્યારે પાણીનું ટેન્કર આવે ત્યારે મહિલા અને બાળકો બાલટીઓ લઈને દોટ મૂકે છે, ત્યારે પાણી નસીબ થાય.
અમારી મેઇન તકલીફ એ જ છે કે જે 16 સુમામાં કરોડોના ખર્ચે પાણીની ટાંકી બની ગઈ છે, છતાં એની વ્યવસ્થા અમને મળી નથી. તમારી ઈચ્છા એ છે કે સરકાર અમને પાણી આપે અને આજે 3-3 મહિના અમારે પાણીની તકલીફ ભોગવવી પડે છે એ અમારી દૂર કરે. એટલા વર્ષથી અમારે આ પાણી દર ગરમીમાં 3માં સવારે ફક્ત 1 કલાક પાણી મળે છે.
અમારે ત્યાં પાણીની બહુ સમસ્યા છે. પીવાના પાણીની તો અનહદ સમસ્યા છે. જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પાણીના બોર સુકાઈ જાય છે અને અમારે બધાને પોતાના પર્સનલ બોરથી જ અમે પાણી વાપરીએ છીએ. અત્યાર સુધી અમને કોઈ પણ જાતનું સરકારી રીતે પાણી પુરવઠા વિભાગથી અમને કોઈ પણ જાતની પાણીની સુવિધા કરવામાં આવી નથી અને પાણીનો અમને બહુ ત્રાસ છે. પૈસા ખર્ચવા પડે છે, કારણ કે અમારે બોર પાણી ખતમ થઈ જાય છે, બોરમાં સુકાઈ જાય છે.
એવું નથી કે અહીં પાણીનો કોઈ સોર્સ જ ન હોય. એક તરફ દરિયો છે ને બીજી તરફ પાણી પૂરું પાડતી યોજના. ઉમરગામના દરિયા કિનારાના આ 10 ગામોને પીવાનું પાણી મળી રહે તે માટે જૂથ પાણી પુરવઠા યોજના શરૂ કરાઈ, જેની પાણીની ટાંકી પણ બની ગઈ છે. પણ બાકીનું કામ ખોરંભે ચડતા લોકો આકરા પાણીએ છે. છેલ્લા એક મહિનાથી પાણી ન આવતા લોકોની ચિંતા વધી છે. જો આ કામ પૂરું નહીં થાય તો વગર પાણીએ જ ઉનાળો કાઢવો પડશે, કારણ કે જો બોરમાંથી પાણી કાઢવા જાય તો ત્યાં પણ તેમને દગો મળે છે. જમીનમાં રહેલા પાણીના તળ નીચે જતા મુશ્કેલી હવે ડબલ થઈ ગઈ છે.
સરકારે જે હમણાં ગવર્મેન્ટે જે ટાંકી બનાવી છે તો એનું શું? એ બનાવીને કંઈક રાખવા માટે બનાવી છે, તો એમાં પાણી ક્યારે આવશે એમ? ને અમને તો શું છે, કાયમી સોલ્યુશન જોઈએ, અમને ટેમ્પરરી સોલ્યુશન જોઈતું જ નથી.
આખો વિસ્તાર, પૂર્વમાં આખો જ વિસ્તાર.
ભૂતકાળમાં પણ 40 કરોડની યોજનાનું માળમરણ ઉમરગામ તાલુકામાં થયેલું છે. ફરી 100 કરોડ જેટલી માતબર રકમથી સરકારે આ યોજના બનાવી છે. ખૂબ સરસ કામગીરી થઈ છે, સારી સારી ટાંકીઓ પણ બની છે. પરંતુ આ અધિકારીઓને ચાર્જ આપ્યા પછી જે કોન્ટ્રાક્ટર લેવલના માણસોએ આની સીસી તૈયાર કર્યા પછી બધા વ્યક્તિઓ અહીંયાથી અદ્રશ્ય થઈ ગયા છે. એને અત્યારે કોઈ ઉપયોગમાં લેવામાં આવતી નથી.
ઉમરગામના છેવાડે ગુજરાત રાજ્ય પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થાપન બોર્ડ દ્વારા રૂપિયા 54 કરોડ 80 લાખથી વધુની કિંમતે લાખો લીટરની ક્ષમતા ધરાવતી પાણીની ટાંકી અને વોટર ફિલ્ટરેશન પ્લાન્ટ બનાવવાની કામગીરી ચાલી રહી છે. જે એજન્સીને કામ સોંપાયું તેણે કામ માત્ર 18 મહિનામાં જ પૂર્ણ કરવાનું હતું, એટલે કે ઓક્ટોબર 2021 સુધી જે કામ પૂર્ણ થવું જોઈએ તે હજુ પણ ઝોલા ખાય છે. આ કામની ગોકળ ગતિ પાછળ અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતની ગંધ લોકોને આવી રહી છે. અહીંના સૌથી મોટા 16 સુબામાં આ પાણીની ટાંકી બની રહી છે, જેની વસ્તી જ 50,000 છે. ત્યારે કરોડોના ખર્ચે બનેલી ટાંકી હવે લોકોને હાથી સમાન લાગી રહી છે.
હવે કિનારા વિસ્તારના અમારા ગામો છે, હવે એ ગામોમાં માર્ચ મહિના પછી ક્ષારવાળું પાણી આવવાનું ચાલુ થઈ જાય છે. એ પહેલાં જો પાણી આવી જાય તો એક આનંદની વાત છે, પરંતુ જ્યાં કામ અટકેલું હોય ત્યાંથી સરકારશ્રીને વિનંતી છે કે એઓ પાણીનો સ્ત્રોત વહેતો.
આ બાબતે અનેક વખત લાભાર્થીઓએ, ગામના લોકોએ, અગ્રણીઓએ સ્થાનિક ધારાસભ્ય રમણ પાટકર અને પાણી પુરવઠા બોર્ડના સંબંધિત અધિકારીઓને લેખિત અને મૌખિકમાં રજૂઆત કરી. ધારાસભ્ય પણ કહી રહ્યા છે કે હાલ તો અહીં જમીન વિવાદ ચાલી રહ્યો છે, જેના કારણે કામ ટલ્લે ચઢ્યું છે. જો કે ટૂંક સમયમાં આ ગામો સુધી પાણી પહોંચશે તેવો દિલાસો પણ આપી રહ્યા છે.
મિની જે જૂથ પાણીપુરી યોજના જે ટ્રાઇબલની છે, ન્યૂ ગુજરાત પેટર્નની છે, એમાં નળો મૂકી આપેલા છે, પાઇપો કરી આપેલી છે, ટાંકીઓ બનાવી આપેલી છે, બોર કરી આપેલા છે. અને દરેક 200-300 ગામની અંદર ફળિયાની અંદર જે માણસો 200-300 રહેતા હોય ત્યાં ફળિયામાં જ અમે એની પાણીની વ્યવસ્થા કરેલી છે. ત્યાંના પાણી દરિયા કિનારા 7 ગામો છે એમાં જ મુશ્કેલી છે.
જો કે લોકોને ઠાલા દિલાસા નહીં, નક્કર કામગીરીની જરૂર છે. જો હજુ પણ પાણી લોકોના ઘર સુધી ન પહોંચ્યું તો લોકોએ ખારા પાણીથી ચલાવવું પડશે. ક્યારેક ટેન્કરથી પાણી લઈ જીવનનું ગાડું ગબડાવવું પડશે, કારણ કે આ તો તંત્ર છે, તે માત્ર પોતાનો જ ફાયદો જુએ છે. માટે કહેવત છે ને કે અપના કામ બનતા પછી તો આપ સમજી જ ગયા હશો. Bharatsinh Vadher, News18 Gujarati, Umargam.
હાથીની સવારી, જીપ્સીમાં કુદરતી સફર, ચિત્તાની રી એન્ટ્રી તો ક્યારેક નાના વાછરડાને હેત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જોવા મળે છે. પીએમનો વન્ય અને વન્ય જીવો પ્રત્યેના પ્રેમનો હટકે અંદાજ સામે આવે છે અને ત્યારે ગુજરાત પ્રવાસના ત્રીજા દિવસે પ્રધાનમંત્રીએ ગીરના જંગલની સફારી કરી આંતરરાષ્ટ્રીય વન્ય જીવ દિવસ પર દુનિયાને ખાસ સંદેશ આપ્યો. હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ઘેલુડી, રૂડીને રળિયામણી હરિયાળી હેતાળ, ચારણ મારે ગેર નથી છોડવી, તારા પહોળાને પાછા વાળ. ગીરમાં સિંહો વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ગીરમાં પ્રધાનમંત્રી મોદીની લાયન સફારી. ગીરના જંગલમાં સિંહોની આ તસવીરો પ્રધાનમંત્રી મોદીના કેમેરાની છે. ખુલ્લી જીપમાં માથા પર સિંહના સિમ્બોલવાળી ટોપી, સોવિજિયર જેકેટ, હાથમાં વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી માટેનો કેમેરા, સાવજનો ફોટો શૂટ કરી રહેલા પીએમ નરેન્દ્ર મોદી. સાસણમાં મોદીનો હટકે અંદાજ. વિશ્વ વન્ય જીવ દિવસે પ્રધાનમંત્રી મોદીએ ગીરના જંગલની મુલાકાત લીધી. પાનખરમાં પણ રળિયામણા લાગતા આ ગીર જંગલમાં સૂર્યની પ્રથમ કિરણ ઉગે તે પહેલા જ પ્રધાનમંત્રી મોદી પહોંચી ગયા. પ્રધાનમંત્રીના કાફલાનો ભંભાફોડ નાકાથી પ્રવેશ થયો. રૂટ નંબર 2 ઉપરથી ખુલ્લી જીપ્સીમાં પ્રધાનમંત્રી સિંહ દર્શન માટે પહોંચ્યા. સિંહ દર્શન સમયે વડાપ્રધાન વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફરના લુકમાં નજરે પડ્યા. આ જંગલ સફારીનો પ્રધાનમંત્રી મોદીએ એક વિડીયો પણ શેર કર્યો, જેમાં pm modi કુદરતના સૌંદર્યને કેમેરામાં કેદ કરતા નજરે પડ્યા. આ દરમિયાન પ્રધાનમંત્રીનો ભેટો સિંહ સાથે થયો. સામે આવેલી કેટલીક તસવીરોમાં પ્રધાનમંત્રી મોદીની જીપ સામે એક સિંહણ પોતાના બચ્ચા પર હેત વરસાવતી નજરે પડે છે. આ પળને તુરંત જ પ્રધાનમંત્રી મોદીએ પોતાના કેમેરામાં કેદ કરી. તસવીરમાં બે સિંહ બાળ અને સિંહણ જાણે કે ફોટો માટે જ પોઝ આપતા હોય તે રીતે ક્લિક થયા. પ્રધાનમંત્રી મોદી થોડા દૂર આગળ આવ્યા તો જંગલના રાજા રસ્તા પર આરામ કરતા નજરે પડ્યા. પ્રધાનમંત્રી મોદીએ આ સિંહોની તસવીર પણ પોતાના કેમેરાથી ક્લિક કરી. તસવીરમાં જંગલના રાજાની જાહોજલાલીવાળી અદા સ્પષ્ટ જોઈ શકાય છે. આ તસવીરો એકદમ મનમોહક અને રસપ્રદ છે. ખુલ્લી જીપમાં સવાર થઈ મોદીએ આ વન્યજીવોને ખૂબ નજીકથી નિહાળ્યા. આ પહેલા પ્રધાનમંત્રી ગીરના જંગલમાં મોર, નીલગાય અને કેટલાય હરણની તસવીરો લેતા નજરે પડ્યા. ફાગણ મહિનામાં ખીલેલા કેસુડા પણ વન વિહાર કરતી વખતે નજરે પડ્યા.
1410 વર્ગ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું ગીર અભયારણ્ય અહીં વસતા સિંહો માટે સ્વર્ગથી કમ નથી. ગીરમાં જંગલ સફારી બાદ પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે ગીરમાં સિંહ અને સિંહણો વચ્ચે આજે સવારે મેં ફોટોગ્રાફી કરવાનો પ્રયાસ કર્યો. ગીરના જંગલોમાં પ્રધાનમંત્રી મોદીનો આ અંદાજ વાઇલ્ડ લાઇફ પ્રત્યે પોતાના લગાવને દર્શાવે છે. તેમણે ગીર જંગલને લઈ કરેલા પોતાના પ્રયાસો વિશે પણ લખ્યું. ગીર આવવું કાયમ માટે ખાસ હોય છે. જ્યારે હું ગુજરાતનો મુખ્યમંત્રી હતો ત્યારે અમે એશિયાટિક સિંહોની સુરક્ષા, તેમના સંરક્ષણ માટે કેટલાય પ્રયાસો કર્યા હતા. છેલ્લા કેટલાક વર્ષોથી સિંહોની સંખ્યા સતત વધી રહી છે. છેલ્લા કેટલાક દસકાઓમાં ન માત્ર એશિયાટિક સિંહોની સંખ્યા વધી છે, પણ વાઘ, દીપડા અને ગેંડાની વસ્તીમાં પણ વધારો થયો છે. આ દર્શાવે છે કે ભારત વન્યજીવોના સંરક્ષણને લઈ કેટલી ગંભીરતાથી કાર્ય કરી રહ્યું છે. ગુજરાતના ગીર જંગલમાં સફારી દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની 7મી બેઠકની અધ્યક્ષતા પણ કરી. આ બેઠકમાં ભારતમાં વન્યજીવ સંરક્ષણને વધુ મજબૂત બનાવવા પર ચર્ચા થઈ.